અને આજે તો બધા રેગ્યુલર યોગ અને જે યોગ નહીં કરતું હોય તો ધ્યાન, બે વસ્તુમાં થોડો ઘણો કદાચ ફેર લઈ શકાય કે યોગ એ શારીરિક શક્તિ વધારે અને ધ્યાન એ તમારી મનની શાંતિ, એટલે કે મનને એકાગ્રતા. તમે યોગ કરવાની તાકાત ઊભી ક્યાંથી થાય કે યોગ મારે રેગ્યુલર કરવો છે એ ધ્યાનથી થાય. કે એમાં તમને ક્યાંય તમારી નિર્ણય શક્તિ ગજબની મજબૂત કરે ધ્યાન, કે તમે જે નિર્ણય કરો એ કરી શકો એ ધ્યાનની તાકાત છે. અને યોગ તમને શારીરિક તાકાત આપે કે તમે સવારથી સાંજ સુધીની તમારી દૈનિક ક્રિયા જે છે એ થકાવટ વગર આખો દિવસ પૂર્ણ કરાઈ શકે એ યોગ છે. આ તો બધા પોતપોતાની રીતે આની અંદર વ્યાખ્યા કરતા હોય, પણ મૂળ એની અંદર આપણે આપણું જીવન જે જીવી રહ્યા છે, જે પ્રમાણેનું જીવન અત્યારે જોઈ રહ્યા છે, એ બધાની અંદર આ યોગ અને ધ્યાન બંનેની આવશ્યકતા છે એવું આપણને બધાને લાગે. અહીંયા હમણાં મેદસ્વીતાની વાત થઈ તો મેદસ્વીતા જ્યારે શરૂ કર્યું ત્યારે મને એ આમ પેલું પેટ એટલું બધું હતું તો એમ થાય કે ભાઈ હવે હું કોકને વાત કરું એ પહેલાં કંઈક મારું તો તો આ યોગ અને ડાયટ બે સાથે મળી અને અત્યારે થોડો ઘણો કહેવાય એકાદ એક દોઢ ઇંચનો ફેર પડ્યો છે, પણ કરી રહ્યો છું, એમ છોડી નહીં દઈએ. વ્યવસ્થિત કહી શકાય કે ખરેખર મેદસ્વીતા ઉપર કાબુ મેળવ્યો છે ત્યાં સુધી હું જઈશ. આજે એકવીસમી ડિસેમ્બર, સૌથી ટૂંકો દિવસ, અને આજે આપણા માટે ભલે ટૂંકો દિવસ છે પણ દિવસનો સંદેશ બહુ વિશાળ છે. ધ્યાન, ધ્યાન છે આપણું.
અને આજના દિવસ પણ ધ્યાન દિવસ તરીકે ઉજવાય છે.
ઊભી થઈ, હું ઊભી થઈ.
ધ્યાન એ ભારતની પ્રાચીન પરંપરામાંથી
ઊભી છું.
ઉપજી આવેલું એવું અમૂલ્ય વરદાન છે, જે આજના ઝડપી અને તણાવભર્યા સમયમાં પણ એટલું જ પ્રાસંગિક છે. એ માત્ર આધ્યાત્મિક સાધના નથી, પરંતુ માનસિક સ્વાસ્થ્ય, ભાવનાત્મક સંતુલન અને સર્વાંગી વિકાસનું શક્તિશાળી સાધન છે. વર્લ્ડ મેડિટેશન ડે બહારની દોડધામમાંથી આપણી આંતરિક શક્તિ ઉજાગર કરી અને મનને શાંત કરવાની પ્રેરણા આપે છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા બે હજાર ચોવીસની એકવીસ ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ભારત તો વિશ્વને આધ્યાત્મિક માર્ગદર્શન આપનારો દેશ છે અને ગુજરાતે હંમેશા આત્મશાંત શક્તિ, સંયમ, યોગ, ધ્યાન અને મૂલ્યોની પરંપરાનો વારસો સાચવ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતના ભવ્ય યોગ વારસાને વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરવાનું યુગ કાર્ય કર્યું છે.